આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ છે. આ સાથે જ 26 ફેબ્રુઆરી એટલે અમદાવાદનો સ્થાપના દિવસ. અમદાવાદના સ્થાપના દિવસે નગરદેવી મા ભદ્રકાળી નગરચર્યાએ નીકળ્યા છે, જેમાં અમદાવાદના મેયરે નગરયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ દરમિયાન કેટલાક રસ્તાઓ પણ બંધ રાખવામાં આવ્યા છે. અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતાની 614 વર્ષ બાદ યાત્રા નીકળી છે. મા ભદ્રકાળીની ચરણ પાદુકા રથમાં બિરાજમાન કરવામાં આવી છે. નગરદેવીના દર્શને અમદાવાદીઓ ઉમટી પડ્યા હતા. મંદિરના પ્રાંગણમાં ઉત્સાહ જેવો માહોલ સર્જાયો હતો. અમદાવાદના સ્થાપના દિવસ પર નગરદેવીની યાત્રા નીકળી હતી, જેમાં શહેરમાં 6.25 કિલોમીટર લાંબા રૂટ પર આ યાત્રા ફરશે અને આ યાત્રા ત્રણ દરવાજાથી માણેકનાથની સમાધિથી નીકળી હતી.
નમસ્કાર સર, Mumbaisamacharમાં આપનું હાર્દિક સ્વાગત છે. 614 વર્ષ પછી નીકળતી આ મા ભદ્રકાળીની નગર યાત્રાના સંદર્ભે અમદાવાદ પોલીસ કઈ રીતે સજ્જ છે, કઈ કઈ વ્યવસ્થા છે એ મારે આપને ખાસ પૂછવું છે અને આ નગર યાત્રાને લઈને નગરજનોનો ઉત્સાહ કેવો છે ખાસ આપને પૂછવું છે.
જી, આજરોજ નગરદેવી ભદ્રકાલી માતાજીની સૌથી પ્રથમ યાત્રા છે. એમાં પોલીસ દ્વારા આખા 6 કિલોમીટર જ્યારે રૂટ વિસ્તાર છે એમાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. એમાં મૂવિંગ બંદોબસ્ત છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ તેમજ લોકલ પોલીસ સ્ટાફના કર્મચારીઓ છે. એની સાથે સાથે પોલીસ અધિકારી કર્મચારી મળીને 800થી વધારે સ્ટાફ તેમજ હોમગાર્ડ 400થી વધારે આખા રૂટ ઉપર છે. એમાં પ્લેન ક્લોથમાં અને મહિલા પોલીસ પણ સામેલ છે. એની સાથે સાથે આખા રૂટ ઉપર સીસીટીવીથી મોનિટરિંગ થશે અને બોડી વોર્ન કેમેરાથી પણ બંદોબસ્તનો ઉપયોગ કરવામાં આવશે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. અને આ વ્યવસ્થાને લઈ નગરજનોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને રોડ ઉપર બેરિકેડ્સથી માંડી કઈ કઈ વ્યવસ્થા છે એ પણ જણાવશો.
જી, આપણે જે સૌથી પ્રથમ નગર યાત્રા છે એમાં પોલીસ દ્વારા સન્માન ગાર્ડ આપવામાં આવેલ છે અને જે ભક્તો અને શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે અહીંયા આવી રહ્યા છે. પોલીસ દ્વારા સમગ્ર બંદોબસ્ત વિસ્તાર રૂટ ઉપર પેટ્રોલિંગ તેમજ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે, જેથી જે સમગ્ર યાત્રા છે શાંતિપૂર્વક પસાર થાય.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
614 વર્ષ બાદ અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતાજી આજે નગરચર્યાએ નીકળ્યા છે. સવારે 7:30 કલાકે માતાજીના રથને પ્રસ્થાન કરાવાયું છે. 614 વર્ષ જૂની પરંપરા આજે પુનઃજીવિત બની છે. ભદ્રકાળી માતાજીની મૂર્તિ અચલ હોવાથી પ્રતિકાત્મક રીતે માતાજીનો ફોટો અને ચરણ પાદુકાને રથમાં બિરાજમાન કરીને નગરચર્યાને પ્રસ્થાન કરાવાયું છે. માતાજીને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું.